એએસટીયુની ટીમે ભીમના ત્રણ રસ્તા પાસે પોતાના બાળક પાસે ભિક્ષાવૃત્તિ કરાવતી માતાને ઝડપી પાડી બાળકનું રેસ્ક્યુ કર્યું હતું. શહેરમાં વિવિધ જગ્યા ઉપર નાના બાળકોને હાથમાં લઈને કેટલીક સ્ત્રી પુરુષો ભીખ મંગાવતા હોય છે. બાળક સામાન્ય રીતે સૂતેલી હાલતમાં હોય છે અને દવાઓના પ્રભાવ હેઠળ હોવાનું દેખાય છે. નાના બાળકો પાસે તેમના માતા પિતા ભિક્ષા મંગાવતા હોય છે, તેથી આવા લોકોની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળે, જે અનુસંધાને એએસટીયુની ટીમ જિલ્લા બાળ સુરક્ષા એકમ વડોદરાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભીમના ત્રણ રસ્તા પાસે બે બાળકો આવતા જતા રાહદારીઓ પાસે ભીખ માંગતા નજરે ચડતા બાળકોનું રેસ્ક્યુ કરી કાઉન્સેલિંગ કરી બાળકોની પૂછપરછ કરતા એક બાળકી પાંચ વર્ષ તથા બીજી બાળકી સાત વર્ષની મળી આવેલ. નજીકમાં તેની માતા આવતા તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ચંદા યાદવ જણાવેલ. બાળ વિશે પૂછતા એક બાળકી પોતાની છે, બીજી બાળકી પોતાના દીકરાની પહેલી પત્ની તેના આગલા ઘરેથી સાથે આવેલ હોવાનું જણાવેલ. આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાનું જણાવી ભીખ મંગાવું છું જણાવ્યું હતું. બાળકીની માતા વિરુદ્ધ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તથા પાંચ વર્ષની બાળકીને ગોત્રી પોલીસ સ્ટેશન પાછળ શિશુગૃહ તથા સાત વર્ષની બાળકીને children home for girls Subhanpura ખાતે સોંપવામાં આવેલ છે.